ભાજપને રોષે ભરાયેલા સમર્થકોને રીઝવવા માટે મોદીના નામનો સહારો લેવો પડ્યો. ચલો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. તમે જોઈ રહ્યા છો New Gujarati Newsના તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભાની ચૂંટણીમાં 5 લાખના માર્જિન સાથે જીત હાંસલ કરવાનો લક્ષ્ય ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં હાલ આંતરિક રોષ ચરમસીમાએ છે. ખાસ કરીને ઉમેદવારો સામે વાંધા વચકા પડતા ભાજપે પ્રચાર કરવો મુશ્કેલ બન્યો છે. આંતરિક વિખવાદ અસંતોષ વચ્ચે ભાજપે હવે નવો દાવ અજમાવ્યો છે. ભાજપે હવે એવો પ્રચાર શરૂ કરી સમર્થકોને અપીલ કરી છે કે તમે જો ઉમેદવાર સામે વાંધો હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જઈને ભાજપને મત આપજો. જે રીતે હાઈકમાન્ડે ઉમેદવારની પસંદગી કરી છે તે જોતા ખુદ ભાજપના સમર્થકો જ ખુશ નથી. વલસાડથી માંડીને સાબરકાંઠા સુધી ભાજપના સમર્થકોને જ ભાજપના ઉમેદવાર સામે વિરોધ ઉઠ્યો છે. આ બધાએ ડખા ચાલી રહ્યા છે ત્યારે ભાજપને એ વાતનો ડર સતાવી રહ્યો છે કે ઉમેદવાર સામે અસંતોષ હોય ભાજપને ચૂંટણીમાં નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત ત્રીજી વાર ઉમેદવાર બદલાય તેવી શક્યતા પણ ઘણી ઓછી છે. સમર્થકોને રીઝવવા ખાતર ભાજપ પ્રચારની નવી રણનીતિ અમલમાં મૂકી રહી છે. ભાજપના પ્રદેશના નેતાઓ ચૂંટણી પ્રચારમાં એવું કહેતા થયા છે કે જો તમને ઉમેદવાર સામે વાંધો હોય તો તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે જોઈને ભાજપને મત આપજો. આમ પ્રદેશના એકેય નેતાનો એવો પ્રભાવ નથી, જેથી ગુજરાતમાં ભાજપે હવે ઉમેદવારની પસંદગીને લઈને બબાલ થતા ફરી મોદીના નામે જ મત માંગવો પડ્યો છે. રોષે ભરાયેલા સમર્થકોને રીઝવવા પણ મોદીના નામનો સહારો લેવો પડ્યો છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.